નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. વડોદરાના મકરપુરા સ્થિત SRP ગ્રુપ નવમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. સ્ટોરરૂમમાં આગ લાગી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે. vadodara શહેરના મકરપુરા સ્થિત SRP ગ્રુપ નવમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. સ્ટોરરૂમમાં આગ લાગી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સ્ટોરરૂમમાં આગ લાગી છે, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કર્યા છે. આ સાથે જ ફાયરની દસ ગાડીઓ કામે લાગી, સાથે સાથે આર્મીની એક ટેન્કર પણ મદદ માટે આવી પહોંચી છે. સેનાપતિ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. ફાયરની ટીમને મદદ માટે એસઆરપીના જવાનો અને લાઇન બોય પણ જોડાયા છે. ટૂંક સમયમાં આગ પર કાબુ મેળવવામાં આવશે તેવું ફાયર ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
શેની વર્દી મળી?
અ, મ- આપણે એસ ડીમાર્ટની સામે SRP ગ્રુપ આવેલું છે ડેરી સર્કલ પાસે, ત્યાં આગ લાગવાનો કોલ જીઆઈડીસી ફાયર કંટ્રોલ દ્વારા જીઆઈડીસી ફાયર સ્ટેશનને જાણ થતાં જીઆઈડીસી ફાયર સ્ટેશન, ટીપી તેર, ગાજરાવાડી ફાયર સ્ટેશનની ટીમો અહીંયા ઘટના સ્થળ પર આવી કામગીરી ચાલુ છે.
કેટલી મોટી આગ લાગેલી છે? બહુ મોટી આગ લાગેલી.
SRP ગ્રુપનું જે સ્ટોરેજ એરિયા આવે, સ્ટોરેજ એરિયા આખું પકડી લીધું હતું અને એમાં અત્યારે અમારી લગભગ સાતથી આઠ ગાડીઓ કામગીરી ચાલુ છે.
આગ લાગવાનું કંઈ કારણ કે એવું કંઈ જાણ?
હજુ અમારું અંદર કુલિંગ કુલિંગ કામગીરી ચાલુ છે, એટલે ટોટલી એનું વાઇન્ડઅપ થઈ ગયા પછી લાસ્ટમાં એનું જાણવા મળશે. લગભગ તો એવું જાણવા મળે છે કે અંદર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ અથવા ઓવર ઓવર વાયર હીટિંગના કારણે ફાયર થયું એવું જાણવા મળે છે અત્યારે.
જે સ્ટોરેજ હતું એમાં જેટલો પણ સામાન હતો, શું લાગે, સળગી ગયો છે સંપૂર્ણપણે?
હા, ટોટલ સળગી ગયું, ટોટલ સળગી ગયો છે. અંદર મેન ચેલેન્જીસ એ હતા કે અંદર ગેસના સિલિન્ડર્સ પણ હતા. એ ગેસના સિલિન્ડર્સને પણ અમે કુલિંગ કરીને એને સેફ જગ્યાએ કામગીરી કરી છે અત્યારે.
કોઈને જાનહાની થઈ છે આમાં?
ના, જાનહાની કોઈ નહીં.